વાહ જીજે તું.
આખી જિંદગી નોકરી કરીને થાચ્યું, ના હોય તો આજ ફરવા જવાનું ગોઠવા દે. છે કે એટી કેટી થઈને આવે ને થોડું તો ફરવા જાઉં. એટલે ફતાજીને ફોન કરવા દે, કદાચ આવે તો. જોજે ફતાજી, ફતાજી. હા, ઉપાડતા નહીં યાર, કરો શીખર. હલો, ચો છો યાર? આવો યાર, રોડ પર આવો ને, કોમ હશે તમારું. હાર આવો એટલે કહું. હાર જલ્દી આવો. આવા દે, આવે એટલે કહું, નકર ચમકશે પહાડ. હાલ કહું તો ચમકશે પહાડ કે કાંઈ કે તાત્કાલિક ઊભું કર્યું એવું કે એટલે હાલ આવે પછી કહું શાંતિથી. અલ્યા તારી કન્યા આવે, આ કન્યા ઊભો રાખો, કન્યાને કહું આવશે તો ખબર એવું કહે. એ ઊભો રાખ, ઊભો રાખ,
એટલે આટલે ઊભો હતો
બંધ કર પેલા કોમાં તો આડ્યો.
તો એને ઘર બાજુ જતો હતો હવે.
હું કહું આપણે મેં એક આઈડિયા આવડી કહે ને આપણે જવાનું ફરવા.
હા હા હા,
હવે શેબર ગોકા જવું હા અને પેલી પોણીયારી કે નાખવા તો દાબુ
હોવે હોવે, હા હોવે હોવે, એટલે જઈએ.
તે
આપણે તો નવરા જોઈએ, આપણે તો કોમ હશે
હાલો તો તૈયાર થઈને આય. પેલો ફતાજી આવે ને એટલે ફતાજી વાત કરી લઉં.
એવું.
અને બીજા કોને કહેવું, પેલા ભીખાજીને કહી દઈએ.
હારે તો કઈ ને
હા ને તો તું હાલ જ આવજે ભાવ.
ના, હું તો કહેતો જતો જ નહીં, આટલે જ રહું. ફોન કર.
ઓરે એવું તો પોરે એ ભાઈ ચાના ડુહાન ચાનો ફોન કર્યો.
હા હા, કર ફોન,
જોજો ફતાજી, અરે પેલો જ લગાવ્યો તો ફોન. જીંગ વાગી.
બોલાય.
હલો, અરે હેડો ભલા માણસ, કેટલી વાર કરો યાર. આપણે કનુ બનુ કનુ આવ્યો, પેલા ભીખાજીને એવો ફોન કરો, તમે આવો ફટાફટ. હા હેડો, છે તૈયાર થઈને જ આવજો એટલે ભાઈ બારોબાર જતા રહીએ. બાઇક છે બે. હો અરે હજુ મેં ફતાજી વાત નહીં કરી, પણ તૈયાર થઈને આવે એટલે ડાયરેક્ટ જ લઈ લઈએ.
હમ એવું, હો હો
હા, જે લુગડા આપણે પહેરાવીને બિહારી જ દઈએ. હો આ તો જૂઠું બોલું
હો, લઈ લો જ ને. તો એ તો નાતાય નહીં, ગંધ મારે હિર્યા તો તો આ તાન
કે નહીં તો પેલા નાખી દેવું ગટરમાં પેલા. હા
જેવું જ કરવું પડશે. એને પાણીની બીક તો એની કાઢવી જ પડશે આજ.
અને હા બાબા ચેક કરાવજે ભાવ.
હોવે, હે હે, હવા તો ચિંતા ના કરો.
હા ને સારું.
હોવે,
લે જેણ્યાને એવું હું કોમ પડ્યું હોય મને તાત્કાલિક બોલાય બોલાય કરે છે. જવા દે ને, રોડ ઉપર કે ઊભું રહેવાનું કીધું છે, આવશે હેડ, મને નીકળવા દે. એવું તો શું કોમ હશે જેણિયાને, કોઈ ખબર નહીં. જવા દે હેડ.
હું તને આ
હા, હલો. ઓ ઓ ઓ, રોડ ઉપર વાળો છે ને એ કે નાકામ બેઠો ભાઈ. અલ્યા જ્યાં ઉતાર કર, તું મને તાત્કાલિક હું કો બોલાયો લ્યા? આય આય હેડ, ખટકો કર. હા, ફોન કાપુ હેડ. ફોન તો ભાઈ ડખાન ડખાર્યા. જા, આય જા, આય જા, આઈ ગયા. હવે ચાણા પોકાશે રહ્યો હવે. ચાણા આવશે હવે. હા, બિહાર આવશો, એક અડધો કલાક થયો. મારા બેટા કઈ કઈ આવતા નહીં. હા, આયા તો કા આ આવા દુશ્મન.
લા, ઉભો રે, અરે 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 અરે.
ઓય.
અલ્યા ભાઈ, એક કલાક થઈ ગયો.
અલ્યા તારી જો ચશ્મા
ચોકન કલાક થયો હે?
હા હા, રોમ રોમ.
બસમા પહેરી આયા.
તો નાતું જોયું હે નહીં, અને ચશ્મા પહેરીને આવી ગયો હોય.
જ્યાં ભાઈ તમે? હા,
એકલું ઘન ઘન મારે હે.
લ્યા ગંધ ના મારે,
જોજે,
તો આવું કરવાનું એટલું તો કઈ નાતા તો હે નહીં યાર.
આ ફતાજી છે. ઓય, તમે રોજ પહેરો એટલે હું કોકદાર ના પહેરું?
ખબર કે ઓદરું ગયડું થાય પણ ગુલેટો મારવા ના ભૂલે.
પણ મારો જે બુલેટ જ માર માર કરે હારે.
જોજે ના વે કેવા થજે.
અલ્યા હું આ નવાઈનું પહેર્યું હો.
તો હતા હવે અમને તો ચશ્મા બસમાં બધું રાખવાનું આવે છે.
હા,
હું કહું
હવે તો ગયરા થયા
અરે ઉભા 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 ઉભા, તમે મને તાત્કાલિક ફોન કરીને ચમ બોલ્યો?
અલે આજ હું ઘેર હતો
તો જવાનું હતું
હા,
તે મને વળી ઈચ્છા થઈ જાય તો આ ચોક ફરવા જઈએ, બરોબર?
ફરવા એટલે ચોકડ ફરવાનું યાર.
તો જઈએ હવે.
ફરવા તો આટલા ફરી લઈએ.
તો ઉભો તો રે.
યાર તારી
તો કામ આવે તો ચશ્મા બસમાં લગાવીને આવ્યો હે.
હા, હું કહું જો મને ઈચ્છા થઈ કે આપણે પોણિયાણી હે ને તો ઝરણું પર ખબર નાહવાનું.
અલ્યા પોણિયાર પોણિયાર કે પોણિયાર તો આપણે ક્યારે હોય યાર.
અરે પોણિયાની વાત નહીં
એટલે આ એક જગ્યાએ
તાણ
કરતો યાર.
બંબો પડે હે કા.
હું કહું પેલો બંબો પર ને નાવા અમે તું એક વર્ષે તો નહીં.
હા,
બંબો વાળા, અલ્યા તો બોર વાળા બંબા તો
હા,
એટલે આ તો અસલ બંબો પડે.
અમે થાપે બોર ઉપર નહીં. હું કહું જો પેલી મારી વાત, આપણે શેબર ગોગા જવાનું પેલા, પછી પોણિયારી.
છે ભરિયા ગોગા.
ઓ
અરે ઓ બાપાને દર્શન કરો પેલો કરું.
હા,
ઓ
પણ ના ધોયા વગર દર્શન કરવાના
અલ્યા નાયો ડૂબકી મારી નાયો.
તો 12 મહિના તો ના આયા હે નહીં.
અલ્યા મારા વાળો નહીં યાર,
હા, પણ
તો આ ગંધ મારે બુડા.
તમે કંટો બે
ઘન તો મારો
તો
જણા
લઈ લે બોલો હું એક ચાલો.
હારું હારું. આ જો ઘંટો આ મારે ને આપણને કે હે તો દિવાળી સિવાય તો નાતું નહીં.
કેવા કેવા કંટાળ્યા. અત્તર અત્તર
હું કહું ભાઈ ભાઈ જવા દે, હું પેલા ભીખાને ફોન કરું છે.
કરો કરો, હેડો ખટકો કરો યાર.
હારું,
લે ભીખો ભીખો,
મામા મામા
આ રાખો ફોન.
અલે ભીખાન કરો. રિંગ બોલતા રે, રિંગ મારો. હા, ચો છો એ ભીખાજી? આખો દારો ખેતરમાં શું કરો યાર? આપણો એ ફતાજી ઘરનું નેડ્યું નહીં એકનો ભાઈ અમે આવો આપણે ફરવા જવું હ. અને હું કનું હ ને ગોડ ફતાજી હ. હા આવો હો.
એટલે બાઈક એક ને તે આવું કર્યું હોય.
તો હું એ વિચાર કરું છું.
હું તો ચાર સિવાય નહીં બિહારું તો.
અલ્યા એક બાઈક ને ચાર ફાવે યાર.
તો બે ઉપર એક ફોન કરે, બીજું બાઈક લઈને આવે તો.
એક કામ કરો કનુભાઈ,
હા,
ના ના, બીજું બાઈક ના, હું તો લઈને આવ્યો
આવો
ભરે ભરે.
બાઈક, કેન્સલ કરો, ચાય બાઈક લઈ આવો.
બીજું
હા રેડો,
અને હા
હા રેડો. હું ફોન કરું. આવા તઈ ટેન્શન ના લે દાદા.
પણ એમને કે ઈ જ ફોન લાવો છે, આ બાઇક લઈને આવે.
અરે હું પછી ફોન કરું ભાવ.
હા, બાઇક લઈને આવો તો
અલે બાઈક આપી જાય ને યાર.
અરે બોલો ના બા, પૂછો ને વચ્ચે યાર.
બાઇક લઈને આવો એવું કર. હો.
આવો તમે તો બાઈક સેટિંગ થાય લઈને આવો કે યાર. ચમ કે અમે ત્રણ જણા છીએ ને તમારા બાઈક પાંચ જણા છીએ, બરોબર? લઈને આવો, પેટ્રોલ નાલી દેવો અડધા કે હવે.
હમ.
અરે તમે રોડ ઉપર આવો ફટાફટ. હા, મેં તૈયાર. હા, શાબા ગોગા આવી ગયા ને તો ડો હેટકલ હમણાં વાળો
અલે આવ્યો આવ્યો, ગોગા બાપાના દર્શન કરવા.
મળી ગઈ, એના કરતા જોવા ના મળ્યું તને
હવે તો આમ
ઓલ્યા ભાઈ, હા
તો પછી.
દર્શન ના થાય ગોગા મહારાજનો.
હા, બાપાની દયા કે શીતળ સોય છે.
હા કનુભાઈ, આપણે કીધું તો આવતા નતા ભાઈ યાર.
હોય મોન મગાવતા કે નહીં આપું નહીં આપું.
એટલે ભાઈ મને ખબર નથી કે બાપાના દર્શન કરવા આવવાનું હોય.
લ્યા મારા ઓળખ્યા ચો નાહી જાય રે, ચો દેખાણા જ નહીં હમુદા ઉતરે એવા શિખર ચે બાદ નાહી જાય લગીર પડશે એટલે આ ખસ્યો એમાં તો શિખર ચો દેખાતા જ નહીં હમુદા. લે જા દે, બધા એવા ભૂખડ તે ખાવા જ નહીં જાય ને. ડુંગર હા ભાઈ ભાઈ, મહારાજ તો મહારાજ ત્યાં હો, જબરો ડુંગર પસંદ કર્યો. અલ્યા પેલા રહ્યા ત્રણ જણ ભૂખડ છો ના ખાવા પેસી જાય. લે મોય લે મને જવા દે હેડ ઈકણ.
આ ડોહા જો, ડુંગળા જો, ખાલી ડુંગળા જો આમ.
ઓહો, આવડો મોટો હું આ?
ડુંગળા.
ડુંગરા, હું વળી સમજો કે ભૂંગરા ભૂંગરા હે ના કરે.
ના, ડુંગળા તો વાત તો તને ઉપાડી નાખી દો અંદર.
ચમો?
પેલા આપણે નાવાની આ પોણિયારી આવી ગયું હાર્યું.
ચોકન લ્યા? પોણિયારી તો દેખાતી જ નહીં લ્યા.
અલે હા, અંદર રહ્યું બતા હેડો માંગા.
લ્યા વા હોય છે, તારો ભાવ હોય જવાનું.
એ ડુંગળો જો, ચોરો મોટો ડુંગળા લ્યા.
ઉપર તો નહીં પડે ને?
ના પડે કશી એ.
ઉપર પડતો જ કહેજે.
તમે બધા નાવા દો અંદર. દોડ, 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 જલ્દી આગળ થાવ.
હેઠ, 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 હેઠ. અલ્યા, અલ્યા, ફુર, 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 ફુર. અલ્યા, પેલા છે ડુંગજો મારા હલ્યા.
જો આ બધી પબ્લિક જોવા ને તોય તને અંદર નંખવાનો અમારે.
હે?
પોણીમાં.
અરે મારું ધોતિયું.
ધોતી બોતી બગડ તો બગડ ને કોઈ નહીં.
અલ્યા ના ચાલે, આટલી બધી પબ્લિકમાં ઉઘાડું ના નવાય, શરમ વગરના.
લાયો લુગડો બીજો લાયો?
ના ભાઈ ના, તાકાત ના.
હા તન પોણી નહીં પૂછું બોલ.
એ શરમ વગર શરમ આવવા લ્યા.
આહારો પનો.
રોજ બંબા ને તો બોલે તો હમદો પડતો નહીં. પણ તું એક નંબરનો.
પોણી.
આ તારો ભા 2 મહિના 2 મહિના ખાડામાં તો આવો હોય ને આવા.
પણ મારું ભાચો અહીં આવે, તું આવે.
અરે તારો ભા શું?
વાત કરો તે.
આ જોઈએ, આ પાણી તો જોઈએ, આ છોય આવે છે. આ કે હું તું લહડક લહડક આવે, બંબો પડે.
બંબો પર હવે હું તો હવે.
બતાય બંબો. અરે પનોતી તો તું છે.
હારી પનોતી તો નાવા છે.
આ
200 કિલોમીટર નાવા લઈને આવું તોય હા પોણી નહીં કરવાનું. આ શિખર પનોતી શિખર ચોરી.
પનોતી તું હે, રસ્તા માથ નહીં ધોયા.
એટલે ભાઈ હવે તમારી લાયામાં પોણી નહીં.
અરે પનોતી તું છે. તને હું કરું કે?
હા, હવે આગળ આગળ લઈ લેજે બોર ઉપર.
નહીં? જબરું લાગે ને?
શું જબરું લાગે? અરે મારો જીવ બળી ગયો અડધો.
અરે હું જીવ બળી જાય, બળેલો છો અમાય.
ઠાઠડિયું આવીને આવી.
પૈસા અમારા. અરે પનોતી તો તું છે એક નંબરની.
હેડ, વાંધા હવે.
લે કનો કનો આ લઈને તો આલ્યા, આ બધાનું ઉભા કરીને.
હજુ કપડા બપડા લઈને આવી ગયા. તમારી પનોતી લીધે તો અંદર કોઈ પાણી બંધ થઈ ગયું. હેડો એની પનોતી.
અલ્યા, એ પનોતીઓ, અલ્યા તણે તણે વઢા હલ્યા તો કર્યા. આ પનોતીઓ લઈને આવી હોય નાવા. ઓ મારું વાળું હેડ કર્યા.
આ પનોતીના લીધે પનોતી હંગાત લઈને આવ્યો ને પણ આ પાણી બંધ થઈ ગયું, પાણી બંધ થઈ ગયું.
હારો ભમરાળો તમારા કારણથી આવું થયું. હારી પનોતીઓ.
આ મારા પનોતી પાણી તારા લીધે તો બંધ થઈ ગયું.
અલ્યા નેકર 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 માં હોય કોક આવશે પાછું.
જો, સવારમાં કેટલું હું તો નાયા ધોયા વગર આવ્યો, મેં કીધું એકંજન નહીં થયું. તમે હોય તો પાણી ના ભાર્યું.
તો નહીં નાવા.
આ પનોતી તારા લીધે તું નાયા ધોયા વગર ના પેલા ડોહન ચો લેવાનો હતો.
એ પનોતીઓ નાયા વગરની પનોતીઓ.
આ ડોહો નાયા ધોયા વગરનો હતો, ડોહાન લીધે જ ના મેળ
આ મારા બેટા ઓઢા ઓઢા ને ઓઢા રે, એમાં પાણી બંધાઈ ગયા ભાઈ. ઓય હેડો.
અલા ઓઢો ક્યાં રે, ઓઢો ક્યાં?
તો અલા પનોતી 12 મહિનાથી નાયો નતો, એના લીધે જ પાણી બંધ થઈ ગયું કે આ પનોતી કેટલો મેલ કાઢશે
હવે એક થાપો પીડીનો છે ઓઢો તો. હું ઓઢો? એ ઓઢો?
અલ્યા, ઓફર. પેલો તારો કાકો કહેતો તો.
હમણાં બાર ગામમાં આવીને તો પતાઈ
આ પનોતીના લીધે 12 મહિના નાયો નતો, પાણી બંધ થઈ ગયું.
મારો ભત્રીજો તો કેવું? ઓઢો ને ઓઢો હકે.
તો અલા, પનોતી, આ પનોતી, આ પનોતી, આ પનોતી 12 મહિનાનો નાયો નતો ને માથે પડ્યું બધું, માથે પડ્યું.
અરે દે કે બાર આવીને કે પતાઈ
એ તારો બાથરૂમ લ્યા.
પાણી બંધ થઈ ગયું.
એ આમ તો જે જુઓ. માર્યો.
એ ડોહા, હટ, હું આ
એ વાત કહો, વાત કહો, વાત કહો, વાત કહો. હું થઉં હમણાં હાથની આલ્યો હોય. હેટ, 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 પનોતી.
સમજણ ના કરજો. પતાઈ નહીં કહેવાનામાં કેવો વાંધો ના ક્યારે.
અરે હું તો બોલ્યો લ્યા.
પણ તું ચમ પરણેલો હતા, હોન કેતો.
અરે બોલ્યો હું.
હજુ મોઢામાં આવું?
અરે
હોવે.
હા? બોલે બોલે નકર બોલતો નકર લોબો કરી નાખે.
અરે પહેલ્યો તો.
વાત કરો.
પહેલ્યો.
એટલે તમે બે પનોતી વધી હેડો.
આરી. આમાં વળો.
હવે હેડો બધી
અરે શું બધું ખબર પડે?
આ તમારે ભીખલો ખોવાઈ ગયો મારો.
કોઈ જીગર ચો જઈ જ ખબર ના પડી
અરે તો આવશે. એ આવશે.
એટલે હું આ તમે બે જણા હેડો, હેડો.
અરે બોલો, ખબર પડે.
એના ગોતવા જવા છે.
બેજો, જો.
આ તો ફરવા આયા કે ઉલાળા કરવા આયા છે મારા બેટા? જો પનોતીઓ ક્યાં ઉલાળા કરે છે.
આપણે કહેવા જાય બે.
હેડો પનોતી બિહારો પેલા.
બેટા.
ને બાઈકમાં પેટ્રોલ પતી જશે પનોતી લીધે.
હા, ભજો. હું ધોતિયો હતા કરવા ઠેકડો મારવા. હા.
હવે એકલો લઈને આવો કદી.
હા.
શીખો ચોય ચોય પનોતી આવી.
હાલ, હાલ, હાલ પનોતી નીકાળ.
આ તો આગળ હેડ ને.